NEETની પરીક્ષા જે દિવસે યોજાઈ એ દિવસથી જ વિવાદમાં છે અને હવે કે જ્યારે પરિણામ આવી ચૂક્યું છે ત્યારે પણ આ વિવાદ છે કે જે રૂકવાનું નામ નથી લેતો અને વિદ્યાર્થીઓ ક્યાંક મૂંઝવણમાં છે, ખાસ કરીને એવા વિદ્યાર્થીઓ કે જેઓ સતત એક ગોલ બનાવીને આગળ વધ્યા હોય. આપણી સાથે NEETના કાઉન્સિલર ઉપસ્થિત છે, એમની સાથે વાતચીત કરીશું, એમને પૂછીશું. સર, આપ જણાવો, આપ આજે આખી જે પ્રક્રિયા થઈ, પરીક્ષા લેવાઈ ત્યારે પણ ગેરરીતિ જોવા મળી એ પ્રકારની સ્થિતિ અને સાથે જ્યારે રિઝલ્ટ આવ્યું ત્યારે પણ ક્યાંક વિવાદ, આખા જે પ્રકરણ છે ને આપ કઈ રીતે જુઓ છો?
એકચ્યુઅલી આ મેઇન પ્રોબ્લેમ જે છે, પ્રોબ્લેમ જે વખતે ફોર્થ ડેટે NEETનું રિઝલ્ટ આવ્યું, રિઝલ્ટ ડિક્લેર થયું, એ વખતે પછી લોકોને ખબર પડી કે N T A જે લિસ્ટ ડિક્લેર કર્યું છે ફર્સ્ટ નંબરથી રેન્કિંગ જે છે રેન્કિંગની, એ રેન્કિંગ લિસ્ટમાં એક જ સેન્ટર જે છે, એક જ સેન્ટરના ઘણા બધા સ્ટુડન્ટને સાતસો વીસમાંથી સાતસો વીસ આવેલા હતા. પછી ધીરે ધીરે લોકોને ખબર પડી, એ પ્રમાણે લોકો અવેર થયા. અવેર થયા પછી એવું લાગ્યું કે ભાઈ, આ વસ્તુ ખોટી છે. એટલે સોશિયલ મીડિયા જે છે, સોશિયલ મીડિયામાં એ લોકોએ એનટીઓ એનટીએ જોડે જવાબ માગ્યો. એનટીએ જવાબ એવું આપે છે કે ભાઈ, આ અમારી નવી નોર્મલાઇઝેશન પેટર્ન છે. એકચ્યુઅલી નોર્મલાઇઝેશન પેટર્ન કોઈ બી હોય તો એ પેટર્ન એ લોકોને પ્રોસ્પેક્ટમાં NEETની એક્ઝામનું જે વખતે રજિસ્ટ્રેશન થાય એ વખતે એ પેટર્ન જે છે પેટર્નમાં એ લોકોને આપવી પડે, બરાબર છે, કે ભાઈ આ પેટર્નથી અમે નોર્મલાઇઝેશન કરીશું. એવી કોઈ પેટર્ન જે છે પેટર્ન એ લોકોએ આપી નથી અને નવી નોર્મલાઇઝેશન પેટર્ન જે છે પેટર્નથી એ લોકોએ માર્કિંગ આપ્યા. માર્કિંગમાં આ દિન સુધી કોઈ દિવસ ગ્રેસિંગ નથી આપવામાં આવ્યા અને એનટીએનું કહેવું એવું છે કે ભાઈ, અમે ગ્રેસિંગ આપ્યા છે ટાઈમ બિંગના હિસાબે. ટાઈમ બિંગના હિસાબે કોઈ વખતે ગ્રેસિંગ હજુ સુધી આપ્યું નથી અને કેવી રીતે આપે એને કોઈ પ્રોપર એક્સપ્લેનેશન જે છે એક્સપ્લેનેશન દેખાતું નથી. એટલે એ વસ્તુ પણ ખોટી છે.
બિલકુલ, ગ્રોસ જે માર્કિંગ છે એને લઈને કોઈ ક્રાઇટેરિયા નક્કી નથી, તો એ રીતે બી વિદ્યાર્થીઓ કે જેઓ ઘણા સમયથી મહેનત કરી રહ્યા હતા ક્યાંક કન્ફ્યુઝન જોવા મળી રહ્યું છે. તો હવે તમને શું લાગે છે કે આગળની પ્રક્રિયા શું હોઈ શકે છે?
એકચ્યુઅલી જે મહેનત કરવાવાળા સ્ટુડન્ટ છે, જે હોશિયાર સ્ટુડન્ટ છે, એમને ન્યાય મળવો જોઈએ કે આટલું બધું રેન્કિંગ જે છે રેન્કિંગ હાઈ છે કે એક્ઝામ્પલ હું તમને આપું કે આજે સાતસો માર્ક્સવાળા જે છે સ્ટુડન્ટને બીજે મેડિકલમાં એડમિશન એમબીબીએસમાં લેવું અઘરું થઈ ગયું છે. આટલું હાઈ જો રેન્કિંગ જે છે રેન્કિંગ જાય અને કેવી રીતે ગયું? મેઇન પ્રોબ્લેમ જે છે પ્રોબ્લેમ આ ગ્રેસિંગ સિસ્ટમનો છે. એટલે ગ્રેસિંગ સિસ્ટમનું એક્સપ્લેનેશન થવું જોઈએ, એની પ્રોપર ઇન્વેસ્ટિગેશન થવું જોઈએ અને પ્રોપર વે જે ક્લેવર સ્ટુડન્ટ છે, હોશિયાર સ્ટુડન્ટ છે, એમને ન્યાય મળવો જોઈએ.
ભૂતકાળમાં આવી રીતની કોઈક સ્થિતિ બની હોય તો એની સામે શું ઉકેલ આવ્યા છે ખરી કોઈ?
નહીં, આગળ આવું આટલો બધો પ્રોબ્લેમ ગ્રેસિંગનો ને એવો તો કોઈ દિવસ થયો નથી, બરાબર છે. તો એકચ્યુઅલી ગવર્મેન્ટે ઇન્વોલ્વ થઈ અને હોશિયાર છોકરાઓ જે છે હોશિયાર છોકરાઓને ન્યાય ઇન્વેસ્ટી પ્રોપર ઇન્વેસ્ટિગેશન કરીને પ્રોપર ન્યાય મળે એવું કરવું જોઈએ.
બિલકુલ, ઘણા બધા વિદ્યાર્થીઓના સંપર્કમાં આપ છો, એમની સાથે કોઈક વાતચીત થઈ હોય, એમની ખાસ મૂંઝવણ હવે ક્યાં છે?
ખાસ પ્રોબ્લેમ એ છે કે આટલા બધા માર્ક્સ છસો પચાસ માર્ક લાવ્યા છતાં બી અમને ગવર્મેન્ટમાં મળશે કે કેમ ગુજરાતમાં, આ મોટો પ્રોબ્લેમ છે.
એટલે મેરિટ બહુ જ હાઈ જાય એવી ગણતરી છે. એ ગણતરીથી ગુજરાતનું મેરિટ આવશે ત્યારે જ ખબર પડશે, પણ મારા હિસાબે ગુજરાતનું મેરિટ બી ઊંચું જ જશે અને એટલું બધું હાઈ જાય કે છસો પચાસે બી જો સ્ટુડન્ટને, નોર્મલ સ્ટુડન્ટને ગવર્મેન્ટ કોલેજમાં ફ્રીમાં એડમિશન ન મળે તો it's too much. ખરેખર એ ન હોવું જોઈએ.
બિલકુલ, વિદ્યાર્થીઓ તરફથી અથવા તો કોઈક વાલીઓ તરફથી ક્યાંક સરકારમાં રજૂઆત કરવાની એવી કોઈક ચર્ચાઓ, કોઈક અથવા તો કોઈક વિદ્યાર્થી કે જે જવાનું હોય એવી કોઈક સ્થિતિ ખરી અત્યારે?
હાલ તો છે નહીં, પણ કદાચ પેરેન્ટ્સ જે છે પેરેન્ટ્સ ભેગા થઈને રજૂઆત કરવા જઈ શકે છે.
ક્યાં રજૂઆત કરશે?
ગાંધીનગર કાં તો એમને જે પ્રોપર વે થાય એ રીતે.
બિલકુલ, તો નિશ્ચિત રૂપે NEET કે જે ભારતની ટોપમોસ્ટ જે હાર્ડ જેનામાં મહેનત માંગી લે એવી પરીક્ષાઓ, અને એમાંથી એક NEETની પરીક્ષા, અને એમાં જે રીતે આ વખતે માર્ક્સ આવ્યા છે, નિશ્ચિત રૂપે વિદ્યાર્થીઓ મૂંઝવણમાં મુકાયા છે કે હવે જે એડમિશન પ્રક્રિયા હશે એમાં કઈ રીતે આગળ વધી શકાશે. કેમેરામેન ઉમેશ પરમાર સાથે સપના શર્મા.